Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ નગરપાલિકાની કામગીરી હાલ ચર્ચાના કેન્દ્રમાં આવી છે. નવીન બનેલા રસ્તાઓને વારંવાર ખોદવા અને ફરી બનાવવાની પ્રક્રિયા કારણે નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા 4 માસથી રોડ બનાવવાના, ખોદવાના અને ફરીથી બનાવવાના કામો સતત ચાલતા હોવાથી લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર સરિતા બ્રિજથી નાંદોદી ભાગોળ સુધીનો રોડ 31 ઓક્ટોબરે વડાપ્રધાન અને વીવીઆઈપી અવરજવર માટે R&B વિભાગ દ્વારા તાત્કાલિક રીતે બનાવવામાં આવ્યો હતો, પરંતુ બાદમાં નગરપાલિકા દ્વારા પૂર્વ મંજૂરી વિના રોડ ખોદાતા અનેક પ્રશ્નો ઊભા થયા છે. નાંદોદી ભાગોળ પાસે 2 માસ પહેલા બનેલો આરસીસી રોડ ડ્રેનેજ સમસ્યાના બહાને ફરી ખોદવામાં આવતા વાહનચાલકો અને રાહદારીઓને મુશ્કેલી પડી રહી છે. નગરપાલિકા અને માર્ગ મકાન વિભાગ વચ્ચે સંકલનના અભાવને કારણે આ સ્થિતિ સર્જાઈ હોવાની ચર્ચા છે. નાગરિકોની માંગ છે કે વહેલી તકે રોડનું કામ પૂર્ણ કરી વારંવાર રોડ તોડવાની પ્રક્રિયા પર રોક લગાવવામાં આવે.